Radheradhe. મારા ગુરુજી અને તથાસ્તુ વિદ્યાપીઠના સંસ્થાપક પૂજ્ય જિજ્ઞેશ દાદાના ચરણોમાં હું ઋષિ ધીરેન્દ્ર દંડવત પ્રણામ કરી રહ્યો છું. હું તથાસ્તુ વિદ્યાપીઠમાં અભ્યાસ કરી રહ્યો છું, જ્યાં અમને વિદ્વાન ગુરુજીઓ દ્વારા આધ્યાત્મિક વિષયો અને કર્મકાંડની સાથે સાથે સંગીત પણ શીખવાડવામાં આવે છે. અહીંયા અમને ખૂબ જ મજા આવે છે. મને મળેલા જ્ઞાનમાંથી હું તમારી સમક્ષ થોડું જ્ઞાન પીરસીશ. આપણે સવારે વહેલા ઉઠીએ છીએ ત્યારે આપણો દિવસ સારો જાય અને ભગવાનની કૃપા સદા આપણા પર બની રહે તે હેતુથી આપણે સવારે હથેળીના દર્શન કરીએ છીએ. ત્યારે કયો શ્લોક બોલાય તેની વિશે હું તમને માહિતી આપીશ. એ શ્લોક આ પ્રમાણે છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. એ શ્લોકનો અર્થ આ રીતે થાય છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરના આગળના ભાગમાં લક્ષ્મીજી વસે છે. કર મધ્યે સરસ્વતી, કરના મધ્યમ ભાગમાં સરસ્વતીજી વસે છે. કર મૂલે તો ગોવિંદ, કરના મૂળ ભાગમાં ગોવિંદ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન વસે છે. આવા જ જ્ઞાન સાથે આપણે ફરી મળીશું. રાધે રાધે.